જય ગિરનારી, ઓમ નમો નારાયણ. આ દત્ત અને દાતારની ભૂમિની અંદર, ગરવા ગિરનારની ગોદની અંદર અને ભવનાથ દાદાના સાનિધ્યમાં દર વર્ષે જે રીતે મેળો થાય છે એ રીતે શિવરાત્રિનો મેળો 22/2થી પ્રારંભ, ધજા આરોહણ થાય અને 26ના રાતના રવેડી નીકળી અને નાગા બાવાનું જુલુસ નીકળીને શાહી સ્નાન થાય. તો આની અંદર કલેક્ટરશ્રી અને પ્રશાસને એવી વ્યવસ્થા કરી છે કે જે દર વર્ષે કરે એની કરતાં પણ સારું કરવાના. દર વર્ષે સારું જ થાય છે, પણ આ વખતે વધારે નોંધ લીધી અને કલેક્ટરશ્રીનો અને તંત્રનો ખૂબ સહકાર છે, તો આપણે પણ એને સહકાર આપવો જરૂરી છે. કારણ કે તંત્રની સાથે આપણે જોડાણેલા રહેશું તો એને વધારે અનુકૂળ રહેશે અને આપણને વધારે સાથ સહકાર આપશે અને આપે જ છે. પરંતુ કચરો ન ફેંકવો અને પ્લાસ્ટિકનો પાબંધી છે, તો પ્લાસ્ટિક માથે પાબંધી મૂકવામાં આવી છે. પ્લાસ્ટિક લાવવું નહીં, પર્યાવરણને નુકસાન થાય અને ખરેખર નુકસાન થાય જ છે. તો એ કલેક્ટરશ્રીનો આદેશ છે, એ આદેશનું આપણે પાલન કરીએ અને સાધુ સંતોને, ભક્તોને બધાને ભાવભર્યું ભારતી આશ્રમ તરફથી નિમંત્રણ છે. અમારા ગુરુદેવ બ્રહ્મલીન ભારતી બાપુ ને સૂત્ર હતું, ભજન કરો અને ભોજન કરાવો. તો આ ભજન અને ભોજનનો મેળો છે. વર્ષોથી અવંતિકા ભારતી બાપુ વખતથી આપણે ત્યાં ભજન થતા આવે છે અને ભજન અને ભોજન મારા ગુરુદેવ અવંતિકા ભારતી દાદા ગુરુએ પણ કરેલું. એ ભજન ભોજનની વ્યવસ્થા મારા ગુરુદેવે પણ જાળવેલી અને અમે પણ એની રાહ ઉપર હાલીએ છીએ. અને ભારતી આશ્રમમાં ફૂલ તડામાર તૈયારી છે અને ઠેક ઠેકાણ ઉતારા જ્યાં પડે છે ત્યાં ઉતારા મંડળની પણ ખૂબ તૈયારી છે અને તંત્રની પણ ખૂબ બધી તૈયારી છે. તો આપણે સાથે મળી અને મેળાને આનંદ માણી અને ભજન ભોજન કરીએ. અસ્તુ, જય ગિરનારી, ઓમ નમો.